જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું બે પડવાળી રોટલી, રસ સાથે ખવાય તેવી. એકદમ પોચી રહે છે. આપણે આખો દિવસ ખાવી હોય તો સવારના બનાવી લીધી હોય તો સાંજ સુધી એકદમ મસ્ત નરમ રહે છે. મેં 1 કપ મોટો રોટલીનો લોટ લઈ લીધો છે. તેમાં આ રીતના વચ્ચે આપણે જગ્યા કરી લેશું. થોડું આપણે મોણ નાખીશું, તમે તમારા પ્રમાણે નાખી શકો છો. પછી એકદમ એક મિક્સ કરી દેવાનો છે. આ રોટલીનો લોટ આ રીતના બધો મિક્સ કરી દેશું આપણે. આ રોટલી ખાવાની પણ મજા આવે છે, એકદમ મસ્ત બને છે ને એકદમ પોચી રૂ જેવી થાય છે. અને આપણે ચોપડીને રાખી દઈએ તો આખો દિવસ માટે એકદમ એવી ને એવી નરમ રહે છે. હવે આપણે થોડો થોડો પાણી ઉમેરતા જાશું, બાંધતા જાશું. આપણે એકદમ રોટલીનો લોટ બાંધીએ છીએ એવો બાંધવાનો છે. આપણે બહુ નરમ એ નહીં, બહુ કડક એ નહીં. આપણે જેવો રોટલીનો બાંધીએ છીએ રનિંગમાં એવો જ બાંધવાનો છે. આ રીતના આપણે બધો લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી ઉમેરતા જાશું, બાંધતા જાશું, એકદમ મસ્ત બાંધી લેશું. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડું તેલ નાખીશું. તેલ નાખીને એકદમ મસળી લેવાનો છે આપણે. આ રીતના આપણે મસળી લેશું. એકદમ મુલાયમ બનવાનો છે આપણે. હવે એના 5 મિનિટ માટે આપણે રેસ્ટ આપશું એટલે એકદમ સરસ મુલાયમ આપણો લોટ બની જાય. કોઈ પણ વાસણ આ રીતના ઢાંકીને આપણે રહેવા દેશું 5 મિનિટ માટે. ત્યારબાદ આપણે બનાવીશું રોટલી. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે તપાસી લેશું. આપણો મસ્ત લોટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યો છે. આ રીતના આપણે પહેલા મસળી લેશું. આ રીતના મસળવાથી એકદમ મુલાયમ બને છે. તમે જોઈ શકો છો, એકદમ વ્હાઇટનેસ આવી ગઈ છે આપણા લોટની. આ રીતના મસળી લેશું આપણે. જો તમારે તાત્કાલિક બનાવવાની હોય તો તમે થોડી વાર મસળી લેશો તો પણ આપણી બે પડવાળી રોટલી બની જશે મસ્ત. હવે આના આપણે નાના નાના લુવા વાળી લેશું. તમારે તમારી સાઈઝના તમે વાળી શકો છો. આ રીતના આપણે નાના લુવા વાળી લેશું.
આ રીતના આપણે લુવા વાળી લેશું નાના મસ્ત, તમે જોઈ શકો છો. હવે આ લુવા બધા આપણે વાળી લેશું આ રીતના. એક રોટલી બનાવીને પાટલી લીધી છે. હવે બે લુવા લેશું આપણે. આ બંને લુવાને આપણે લોટવાળા કરવાના છે. આ રીતના આપણે લોટવાળા કરી લેશું. વધારાનો લોટ હોય તો આપણે ખેરી નાખશું. આ રીતના આછો આછો લગાડવાનો છે એટલે એકદમ આપણા પડ જુદા પડી જશે. ત્યારબાદ આપણે ઘી લગાવીશું. તમે તેલ પણ લગાવી શકો છો, પણ ઘી લગાવવાથી એકદમ મસ્ત રોટલી આપણી બને છે અને ફ્લેવર પણ મસ્ત આવે છે. એટલે આપણે ઘી વાળી કરીશું. પાછો આપણે ફરી લોટવાળો કરીશું આ રીતના. આ રીતના પછી લગાવી દેશું ને આ રીતના આપણે લૂ વાળી લેશું. એકદમ સરખા આ રીતના કરવાના છે, બંને પડ સાથે રહે એ રીતના. તમે જોઈ શકો છો, એકદમ બંને પડ સાથે રહી ગયા છે. હવે આની આપણે રોટલી બનાવીશું. હવે આપણે રોટલીને લોટવાળો કરીશું આ રીતના બે સાઈડ. ત્યારબાદ આ રીતના વણી લેશું. એકદમ મસ્ત રોટલી બને છે આ રીતના. આપણે હળવે હાથે વણવાની છે. જો વધારે વજન દેશું તો આપણું પડ અલગ નહીં થાય, એટલે હળવે હાથે આ રીતના વણી લેશું. આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચોળવીશું. આપણે રોટલીની તવી તપવા મૂકી દીધી છે, તેમાં આપણે આ રોટલી નાખી દેશું એકદમ મસ્ત આ રીતના. હવે આપણે ઉલટી કરી નાખશું હાથ વડે. આ રીતના આપણે ચોળવી લેશું. બંને સાઈડ ચોળવી લેશું. હું થોડી લાલ થવા દઉં છું રોટલી, એટલે કાચી ન રહે, એટલે એકદમ મસ્ત બને. આપણી રોટલી ચડીને તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. તમે જોઈ શકો છો, એકદમ લાઈ જોઈ શકો છો, પડ આપણા જુદા પડી ગયા છે. હવે તેને આપણે પ્લેટમાં નાખી દેશું. ફરી આપણે બીજી રોટલી નાખી છે, એની સાઈડ ફેરવી લેશું.
બીજી સાઈડ ફેરવી લેશું આપણે આ રીતના. આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે, આપણે નીચે ઉતારી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ચડી ગઈ છે. આપણી એકદમ મસ્ત રોટલી ચડી ગઈ છે. હવે તેને આપણે ઘી લગાવી લેશું. ઘી રોલમાં રાખી દેશું તો એકદમ મસ્ત થઈ જશે. આ રીતના આપણે રોટલી લઈને ઘી લગાવી લેશું બંને સાઈડ. ત્યારબાદ આપણે રસ સાથે સર્વ કરીશું. હવે આપણે આ રોટલી સર્વ કરીશું. એકદમ મસ્ત પોચી રૂ જેવી બને છે. રોટલી સાથે આપણે સર્વ કરીશું. એકદમ આપણે પૂરી કરતા પણ રોટલી સાથે મજા આવે છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.